ચલો બેટા, આપણી પાસે ગુજરાત ગવર્મેન્ટની જે ક્વેશ્ચન બેંક છે એ ક્વેશ્ચન બેંકના પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છે અને પ્રશ્નો બહુ જ મહત્વના છે, આવડે એવા જ છે દીકરાઓ. જોઈએ આપણે પહેલો પ્રશ્ન, ચેપ્ટર નંબર 22 છે, હેલો એરિન સંયોજનો છે એનું આપણે ચેપ્ટરની વાત કરીએ છીએ, હેલો આલ્કેન હેલો એરિન પરથી. ચાલો શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન, હેલો એરિન સંયોજનોમાં રહેલ હેલોજન પરમાણુ ધરાવતો કાર્બન કયું સંકરણ ધરાવે છે? બરાબર છે, પહેલા આપણે એક વાર બારી બંધ કરી દઈએ. ઓકે ચાલો, બરાબર. તો જો દીકરાઓ, તો હેલો એરિન ની વાત આવે, હેલો એરિન, હેલો એરિન યાદ રાખજો, હેલો એરિન હોય તો આવશે sp2 સંકરણ, અને હેલો આલ્કેન હોય દીકરાઓ શું આવશે? Halo alkane. જો હેલો આલ્કેન હોય તો સંકરણ થશે તમારું sp3. બરાબર. આપણને શું કહ્યું? હેલો એરિન કહ્યું છે એટલે આપણું સંકરણ આવશે sp2. જવાબ થશે આપણો સી સાચો. ઓકે ચાલો, એનાથી પછી વાત કરીએ. એનાથી પછીનો પ્રશ્ન, કયું બંધારણ વિસિનલ ડાયહેલાઇડ દર્શાવે છે દીકરાઓ? વિસિનલ ડાયહેલાઇડ દર્શાવતું બંધારણ આપણને કે એટલે પહેલા વસ્તુ મગજમાં યાદ રાખવાની કે વિસિનલ ડાયહેલાઇડ એટલે શું? વિસિનલ ડાયહેલાઇડ એટલે વિસિનલ ડાયહેલાઇડ, વિસિનલ ડાયહેલાઇડ આપણે પછી સમજશું, બરાબર. હેલોજન બે જોડાય તો પાસ પાસેના કાર્બન પર જે હેલોજન પરમાણુ જોડાયેલા હોય એને કહીશું આપણે વિસિનલ ડાયહેલાઇડ, અને એને બીજા નામથી ઓળખાય આલ્કિલિન, આલ્કિલિન, બરાબર, યાદ રાખજો. હવે જો તમને જેમિનલ કે જેમિનલ ડાયહેલાઇડ કહેવા માંગે દીકરાઓ, તો જેમિનલ ડાયહેલાઇડ માટે યાદ રાખો કે એક જ કાર્બન પર બે હેલોજન જોડાયેલા હોય, એક જ કાર્બન પર બે હેલોજન જોડાયેલા હોય તેવા. અને આનું બીજું નામ જે છે આલ્કિલિન, આલ્કિલિડિન, બરાબર, લીડિન. એટલે એક આ વસ્તુ યાદ રાખજો. આપણને અત્યારે વિસિનલ ડાયહેલાઇડ કહ્યું એટલે પાસ પાસેના કાર્બન પર જોવા જઈએ દીકરાઓ તો બી ઓપ્શન જે છે દીકરાઓ એ આપણો સાચો થશે, બરાબર. એના પછીની વાત કરું છું, ધ્યાન આપી દેજો. પછીનો એમસીક્યુ શું કહે છે? ત્રીજો પ્રશ્ન, કયું બંધારણ વિનાઇલ હેલાઇડ દર્શાવે છે? વિનાઇલ હેલાઇડ દર્શાવતું બંધારણ, બરાબર. વિનાઇલ હેલાઇડની વાત આવે એટલે હેલોજન પરમાણુ ધરાવતો કાર્બન sp2 સંકરણમાં હોવો જોઈએ. ક્યાં છે જોઈ લો, sp2 સંકરણ ધરાવતો હોય એવો કાર્બન ક્યાં છે દીકરાઓ? તો sp2 સંકરણ ધરાવે એવો કાર્બન આપણી પાસે અત્યારે અહીંયા જો તો આ તમારી પાસે sp3 થશે, એટલે આ તો આવે જ નહીં. અહીંયા તમારી પાસે sp2 છે, એટલે આ તમારો જવાબ થઈ શકે. હજુ એક ચેક કરે, અહીંયા sp3 છે, બરાબર, એટલે આ પણ નહીં આવે. આ તો થઈ ગયું હેલો એરિનનું બંધારણ દીકરાઓ. શું થઈ ગયું? હેલો એરિન, એટલે આપણે તો ફક્ત sp2 ની વાત કરી હતી, બરાબર. તો અહીંયા તમારો જવાબ જે થશે દીકરાઓ, એ જવાબ સાચો થશે બી ઓપ્શન, બરાબર, બી ઓપ્શન તમારો સાચો થશે. એના પછી પાંચમા એમસીક્યુ દીકરાઓ, પાંચમા એમસીક્યુ જુઓ ધ્યાનથી. કયું સંયોજન એલાઇલિક હેલાઇડ દર્શાવે છે? એલાઇલિક હેલાઇડ દર્શાવે એવું સંયોજન કે, એટલે કે દીકરાઓ હેલોજન પરમાણુ ધરાવતો કાર્બન, હેલોજન પરમાણુ ધરાવતો કાર્બન જે છે એ sp3 સંકરણમાં હોય, એની બાજુવાળો કાર્બન ડબલ બોન્ડ સાથે એટેચ હોય એટલે sp2 સંકરણ ધરાવતો હોય, બરાબર. તો આવું ક્યાં દેખાય છે જુઓ ત્યાંથી દીકરાઓ. તો પહેલું જ સંયોજન જોઈએ આપણે તો ક્લોરીન, અહીંયા sp3 અને અહીંયા sp2, એટલે આ એ ઓપ્શન આપણો સાચો છે. છતાં પણ આપણે બીજો અને ત્રીજો જોઈએ તો અહીંયા જો સિંગલ બોન્ડ જ છે બધે, કોઈ શક્યતા જ નહીં દીકરાઓ. અહીંયા ડબલ બોન્ડ સાથે ડાયરેક્ટ એટેચ છે, બરાબર, એટલે આ તો વિનાઇલ થઈ જશે તમારી પાસે, બરાબર. અને અહીંયા વાત કરીએ તો આ તો આપણી પાસે હેલોજન થી ઘણા બધા દૂર છે, જો sp3 sp3 છે, પછી છેલ્લે sp2 છે, એટલે એનો કોઈ પ્રશ્ન છે નહીં. ચાલો, એટલે જવાબ તમારો એ થશે. પાંચમો પ્રશ્ન જોઈ લઈએ. C5H11Br ના બંધારણીય સંઘટકો જણાવો. C5H11Br. જ્યારે પણ આલ્કાઇલ હેલાઇડની વાત આવે દીકરાઓ, એટલે એક વસ્તુ યાદ રાખજો, આલ્કાઇલ હેલાઇડ શોર્ટકટ આપું છું, મગજના તાર ખુલ્લા રાખીને સાંભળી લેજો. આલ્કાઇલ હેલાઇડ શું કહેવાય? 2 raised to n minus 2, બરાબર. n બરાબર નંબર ઓફ કાર્બન. અત્યારે જો કેટલા છે? C5 છે, એટલે 5 માઇનસ 2 બરાબર કેટલા થાય? 2 ની 3 ઘાત થાય, તો કેટલા થશે? 8, 2 દુ 4 દુ 8. ક્યાં છે જવાબ જોઈ લો છે, બી ઓપ્શન આપણો સાચો થશે.
ચલો, તો હવે આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈ લઈએ. છઠ્ઠા પ્રશ્નની શરૂઆત મારી અહીંયાથી. છઠ્ઠો પ્રશ્ન જુઓ દીકરાઓ કે કયું બંધારણ એલાઇલ હેલાઇડ દર્શાવે છે? કયું બંધારણ એલાઇલ હેલાઇડ દર્શાવે છે? હવે એલાઇલ હેલાઇડ કોને કહેવાય દીકરાઓ, એ પહેલા આવડવું જોઈએ, બરાબર? તો પહેલા એક એલાઇલ હેલાઇડ કોને કહેવાય એ જોઈ લઈએ, બરાબર? તો એલાઇલ હેલાઇડ આપણે કોને કહીશું દીકરાઓ? તો કે હેલોજન પરમાણુ ધરાવતો કાર્બન જે છે એ sp3 સંકરણમાં હોય અને એની બાજુવાળો કાર્બન જે છે દીકરાઓ એ sp2 સંકરણમાં હોય, એટલે કે ડબલ બોન્ડ સાથે એટેચ થયેલો કાર્બન હોવો જોઈએ. તો પહેલું બંધારણ જોવું દીકરા, તો આ કાર્બનનું સંકરણ જે છે એ કયું છે? sp3 છે, બરાબર? અહીંયા પણ sp3 છે એટલે આ આવે નહીં, 100% વસ્તુ ખોટી. અહીંયા બધા જ કાર્બન sp3 છે એટલે આ પણ નહીં આવે, જુઓ ત્યાંથી. અહીંયા આ કાર્બન, આ તો કાર્બનની વેલેન્સી જ 5 કરી દીધી એવું સમજો આની, બરાબર? અહીંયા જો દીકરા, તો કે આ કાર્બનનું સંકરણ જે છે sp3 છે બેટા, પણ એની બાજુવાળો જે કાર્બન છે એ sp2 સંકરણમાં છે, એનો મતલબ કે આ આપણો જવાબ હોઈ શકે.
છે. એટલે આપણો જવાબ સાચો શું થશે દીકરાઓ? તો કે આપણો જવાબ સાચો જે છે એ આપણો જવાબ સાચો ડી ઓપ્શન થશે. યાદ રાખજો, ડી ઓપ્શન આપણો સાચો જવાબ થશે. બરાબર. ચલો, એના પછીનો આપણે સાતમો પ્રશ્ન જોઈએ. કયું સંયોજન, કયું બંધારણ જેમિનલ ડાયહેલાઇડ દર્શાવે છે? મેં થોડા સમય પહેલા જ કીધું દીકરાઓ, જેમિનલ ડાયહેલાઇડનો મતલબ શું થાય? તો કે એક જ કાર્બન પર બે હેલોજન ધરાવતા હોય એવા. બરાબર. અને બીજું નામ કયું ઓળખાય એને? આલ્કિલિડિન હેલાઇડ. તો જેમિનલ ડાયહેલાઇડ ક્યાં છે ધ્યાનથી જુઓ દીકરાઓ. તો કે જેમિનલ અહીંયા આપણે જોવા જઈએ તો આ પાસ પાસે થઈ ગયું, એટલે આ તો આવે જ નહીં પહેલી વસ્તુ. આ પણ પાસ પાસે છે. બરાબર. અહીંયા તમે કહી શકો દીકરાઓ જો કે આ જે છે એ એક જ આ કાર્બન પર બે હેલોજન જોડાયેલા છે. તો દીકરાઓ સી ઓપ્શન જે થાય એ આપણો સાચો જવાબ થશે. બીજું નામ શું છે દીકરાઓ? આલ્કિલિડિન. બરાબર, યાદ રાખજો, આલ્કિલિડિન. બરાબર, આને ખાસ મગજમાં યાદ રાખજો, એટલે આ વસ્તુ યાદ હોવી જોઈએ. અને આ તો છેડા પર છે, આ આવે નહીં. બરાબર. એના પછીની વાત કરું તો શું જોજો કે એના પછીનો જે છે આઠમો પ્રશ્ન, કયું વિધાન આલ્કિલિડિન સંયોજન દર્શાવે છે? આલ્કિલિડિન સંયોજન માટે ચાર વિધાન આપેલા છે. હવે આલ્કિલિડિન હેલાઇડ એટલે જેમિનલ ડાયહેલાઇડ, અને જેમિનલ ડાયહેલાઇડ એટલે એક જ કાર્બન પર બે હેલોજન જોડાયેલા હોય એવું. બરાબર. ચાલો, બે હેલોજન જોડાયેલા હોય એવો આપણે જોઈ લઈએ પ્રશ્ન. બરાબર. તો આપણે ધ્યાનથી જોઈએ દીકરાઓ, તો શું છે? તો કે પહેલો ઓપ્શન છે આલ્કેનના બધા જ, બરાબર, આલ્કેનના બધા જ જે છે, આલ્કેનના બધા જ કાર્બન સાથે હેલોજન પરમાણુ જોડાયેલો હોય છે, એટલે બધા સાથે જોડાયેલો હોય એ તદ્દન વસ્તુ ખોટી છે. બરાબર. એના પછી આપણે બીજી વાત કરીએ દીકરાઓ, તો કે અહીંયા જુઓ, આલ્કેનમાં બધા એકાંતરે આવેલા કાર્બન સાથે હેલોજન પરમાણુ જોડાયેલા હોય, એટલે એક છોડીને એક, તો એ પણ નહીં આવે દીકરાઓ. બરાબર. એટલે તમારી પાસે પહેલા જે ઓપ્શન જે છે, બરાબર, એ ખોટા થઈ ગયા. ચલો, એના પછી સી ઓપ્શન જોઈએ દીકરાઓ આપણે. તો કે આપણે સી ઓપ્શન અંદર શું કહીએ છીએ? તો કે અહીંયા આલ્કેન શૃંખલા ના બંને છેડાના કાર્બન સાથે હેલોજન પરમાણુઓ જોડાયેલા હોય. તો છેડા પરના કાર્બનની વાત તો એ તો આપણે ડી ઓપ્શન હતો હમણાં જ જોયું, તો એ પણ નહીં આવે દીકરાઓ. એટલે આપણી પાસે આ ઓપ્શન જે છે એ પણ અહીંયા ખોટું થશે. અને એના પછી દીકરાઓ વાત કરીએ તો અહીંયા આલ્કેનના કોઈ પણ એક જ કાર્બન સાથે બે હેલોજન જોડાયેલા હશે. બરાબર, એક જ કાર્બન સાથે બે હેલોજન જોડાયેલા હોય એવો પ્રશ્ન છે દીકરા, એવો ડી ઓપ્શન દેખાય છે, તો એ આપણો સાચો થશે. એટલે આપણો સાચો જવાબ શું થશે દીકરાઓ? ડી ઓપ્શન થશે. યાદ રાખજો, ડી છે એ આપણો સાચો જવાબ છે. ચાલો, એના પછીની વાત કરું દીકરાઓ, નવમો પ્રશ્ન, પોલીવિનાઇલ ક્લોરાઇડ બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? Vinyl chloride. હવે પીવીસી, પોલીવિનાઇલ ક્લોરાઇડ, બરાબર, પીવીસી ની વાત કરે છે, પીવીસી બનાવવા માટે કોનો ઉપયોગ થાય? તો વીસી એટલે વિનાઇલ ક્લોરાઇડ. તો વિનાઇલ હેલાઇડ પહેલો આવડવો જોઈએ. વિનાઇલ હેલાઇડ એટલે શું દીકરાઓ? તો વિનાઇલ હેલાઇડ એટલે હેલોજન કાર્બન sp2 સંકરણમાં હોય, sp2 સંકરણમાં હોય દીકરાઓ, એટલે એનો મતલબ કે હેલોજન ધરાવતો કાર્બન જે છે એ ડબલ બોન્ડ સાથે એટેચ હશે, બરાબર? આ sp2 સંકરણમાં હશે. તો પહેલું બંધારણ તમે ધ્યાનથી જુઓ દીકરાઓ, તો પહેલા બંધારણની અંદર જોશો તો કે અહીંયા બધા જ બોન્ડ જે છે એ CH2 Cl2, એટલે આ તો આવે જ નહીં, સિંગલ બોન્ડ થઈ ગયા. અહીંયા ટ્રિપલ બોન્ડ છે એટલે sp2 સંકરણ, sp સંકરણ આવશે, સોરી, બરાબર? અહીંયા તમે જોઈ શકો કે C ઓપ્શનની અંદર દીકરાઓ બેટા આપણને કંઈક આવું દેખાય છે, હેલોજન પરમાણુ ધરાવતો કાર્બન sp2 સંકરણમાં છે એવું દેખાય છે. અને પાછું D option હજુ ચેક કરી લઈએ દીકરાઓ, તો D ઓપ્શનની અંદર બધા જ કાર્બન જે છે એ સિંગલ બોન્ડ ધરાવે છે, એટલે એ પણ આવે નહીં. એટલે આપણો સાચો જવાબ દીકરાઓ શું થશે? C. ચાલો, એના પછી 10મો પ્રશ્ન જોઈએ દીકરાઓ કે C3H7 is Cl, બરાબર? હમણાં જ પહેલા આલ્કાઇલ હેલાઇડ માટે મેં તમને શોર્ટકટ આપી, એ શોર્ટકટ ફરી વાર કહું છું દીકરાઓ, યાદ રાખજો. તો કે આપણે 2 raised to n 2, બરાબર? n બરાબર કાર્બનની સંખ્યા છે, તો જો ધ્યાનથી દીકરાઓ, 2 કાર્બનની સંખ્યા 3 ઓછા 2 બરાબર શું થશે? 2 ની 1 ઘાત દીકરાઓ, તો શું આવશે? 2. ક્યાં છે 2 જવાબ? જોઈ લો દીકરાઓ, 2 જવાબ આપણી પાસે દેખાય છે અહીંયા ડી ઓપ્શનની અંદર. તો ડી ઓપ્શન જે છે દીકરાઓ એ આપણો સાચો જવાબ થશે, બરાબર? ચલો, એકવાર ચેક કરી લો 10 MCQ ફટાફટથી જલ્દીથી. હવે આપણે 11મા પ્રશ્ન પર જઈએ છીએ જલ્દી.
ચલો, ફટાફટથી આપણે 11મા પ્રશ્ન તરફ જઈશું. 11મા પ્રશ્ન તરફ જઈએ. ઓકે, ચાલો, ચાલશે, વાંધો નહીં, જોઈ લઈએ. 11મા પ્રશ્ન તરફ જઈએ. 11મો પ્રશ્ન કયો છે એક વખત આપણે સ્ક્રીન પર કરીએ ઓપન, બરાબર? પછી આગળની વાત કરીએ. ચાલો, 10મા પછી 11મો પ્રશ્ન, જેમિનલ ડાયબ્રોમાઇડ નું સૂત્ર જણાવો. જેમિનલ ડાયબ્રોમાઇડ નું સૂત્ર જણાવવાનું છે દીકરાઓ, એકદમ આવડે તેવું જ છે, ધ્યાનથી જોઈએ એક વખત, બરાબર? જેમિનલ ડાયબ્રોમાઇડ કોને કહેવાય? બરાબર? તો જેમિનલ ડાયબ્રોમાઇડ બેટા એક જ કાર્બન પર બે હેલોજન જોડાયેલા હોય તેમને જેમિનલ ડાયબ્રોમાઇડ કહીશું. એક જ સેકન્ડ, આપણે મારી પેન લઈ લઈએ. ઓકે, સરસ, ચલો પેન મળી ગઈ છે. જેમિનલ ડાયબ્રોમાઇડ નું સૂત્ર જો, એક જ કાર્બન પર બે હેલોજન જોડાયેલા હોય તેવા, બરાબર? તો દીકરાઓ અહીંયા તમે જોશો એટલે તમને બે ઓપ્શન દેખાશે સાચા. એક તો સર આ ઓપ્શન દેખાય છે તમને, બરાબર? અને એક આ દેખાય છે દીકરાઓ, બરાબર? બે ઓપ્શન દેખાય. પણ યાદ રાખજો, આપણે બ્રોમાઇડ જેમિનલ ની વાત કરીએ તો સિંગલ સિંગલ બોન્ડ જ જોઈશું, ડબલ બોન્ડ આપણે જોઈશું નહીં. એટલે ડબલ બોન્ડ વાળો આ જે જવાબ છે દીકરાઓ એ તદ્દન ખોટો થશે, બરાબર? એટલે આપણી પાસે જે જવાબ થશે સી સાચો. ઓકે, ખાસ. ચલો, એના પછીની વાત કરી લઈએ 12મો પ્રશ્ન, ઇથિલિન ડાયક્લોરાઇડ નું સૂત્ર, બરાબર? તો ધ્યાન દો, CH3CH2Br, Br તો આવે જ ને તદ્દન વસ્તુ એ. CH3CHBr2, Br પણ આવે નહીં દીકરાઓ. બીજી વસ્તુ, અહીંયા બંને Br છે તો એ પણ નહીં આવે, અને સાથે સાથે CH3 CH2 CCl2, એટલે સીધી વસ્તુ છે દીકરાઓ કે ત્રણ જગ્યાએ Br છે એટલે Br વાળા જવાબ તો આવે જ નહીં, પહેલી જ વસ્તુ છે, જો ધ્યાનથી.
જવાબ કોણ આવ્યો? Cl વાળો, બરાબર બેટા? તો આ ઓપ્શન આપણો સાચો થશે, ધ્યાનથી જોઈ લો, બરાબર? એના પછીની વાત કરું દીકરાઓ કે કયા પદાર્થમાંથી ટ્રાય હેલોજન ફોર્મ હેલોફોર્મ સંયોજન બને છે. હવે આપણને દીકરાઓ ફોર્મ એટલે આપણે સામાન્ય નામ જો આવડતું દીકરાઓ તો ફોર્મ એટલે શું આવે? તો કે એક કાર્બન. કઈથી ખબર પડી દીકરાઓ? તો આપણે વિચાર કરીએ ફોર્માલ્ડીહાઇડ. ફોર્માલ્ડીહાઇડ, ફોર્માલ્ડીહાઇડ નો બંધારણની વાત કરું દીકરાઓ તો શું આવે? HCHO. જ્યારે ફોર્મિક એસિડની વાત કરું, ફોર્મિક એસિડ, ફોર્મિક એસિડ દીકરાઓ, ફોર્મિક એસિડના બંધારણની જો હું વાત કરતો હોય દીકરાઓ તો ફોર્મિક એસિડ કોને કહેવાય? તો કે HCOOH, HCOOH, બરાબર? તો અહીંયા કાર્બનની સંખ્યા 1 છે દીકરાઓ, તો કાર્બનની સંખ્યા 1 હોય એવું જુઓ તો તમને પ્રોપેનની અંદર 3 દેખાય, ઇથેનની અંદર 2 દેખાય, બેન્ઝીનની અંદર 6 કાર્બન હોય અને એ પાછા બેન્ઝીન તો આવે જ નહીં, ડબલ બોન્ડ થઈ જશે, બરાબર? એટલે તમારી પાસે દીકરાઓ એક કાર્બન તો કે મિથેનની વાત આવશે. ખાસ વસ્તુ યાદ રાખજો દીકરાઓ. એના પછીની વાત કરું 13મો પ્રશ્ન દીકરાઓ, ધ્યાનથી જો. 13મા પછી આપણે 14મો પ્રશ્ન જોઈશું મહત્વનો. કયું સંયોજન દ્વિતીયક 2 ડિગ્રી હેલાઇડ દર્શાવે છે? દ્વિતીયક 2 ડિગ્રી હેલાઇડ દર્શાવે છે. બહુ જ મસ્ત પ્રશ્ન છે, આવડે એવું છે, ધ્યાનથી જુઓ. પહેલી વસ્તુ આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ. આઇસોપ્રોપાઇલ નો મતલબ શું થાય? તો કે હેલોજન ધરાવતો કાર્બન બીજા નંબરના કાર્બન પર એટેચ થયેલો હોવો જોઈએ, તો જ એની આજુબાજુની બાજુ બે કાર્બન એટેચ હશે. હવે એ સંયોજન આવે દીકરાઓ, તમને મગજમાં આવે એટલે કોણ આવે? 2 ડિગ્રી થઈ જાય પહેલી વસ્તુ. હવે એન પ્રોપાઇલ વાળા તો બે કેન્સલ જ કરી દેવાના હોય તમારે, જોઈ લો કેમ, કારણ કે એ તો સીધી ચેન જ છે. આઇસોબ્યુટાઇલ ક્લોરાઇડ, તો બ્યુટાઇલ ની અંદર 4 કાર્બન છે, તો એ તો આવે નહીં, કેમ? કારણ કે એ તો તમારી પાસે 3 ડિગ્રી થઈ જશે પછી. 2 ડિગ્રીની વાત આવે દીકરાઓ ત્યારે આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ જ આવશે. એટલે 14મો પ્રશ્ન પણ ઈઝી થઈ ગયો દીકરાઓ. પછી 15મા પ્રશ્નની વાત કરું, જો પ્રાથમિક હેલાઇડ માટે કયો પદાર્થ સાચો છે? પ્રાથમિક હેલાઇડ માટે. હવે આઈસો ની વાત અમને થોડી વાર પહેલા જ વાત કરી, તો આ તો આવે જ નહીં આઈસો. બીજી વસ્તુ અહીંયા સેકન્ડરી, સેકન્ડરી જ કહ્યું છે એટલે 2 ડિગ્રી થઈ જશે, તદ્દન વસ્તુ ખોટી. ટર્સરી 3 ડિગ્રી ટર્સરી એટલે એ પણ નહીં આવે. તો નિયોહેક્ઝાઇલ ક્લોરાઇડ, એટલે તમારી પાસે દીકરાઓ એક જ જવાબ બચે છે, D option, neohexyl chloride. Okay, ચાલો એના પછી આપણે વાત કરીએ દીકરાઓ 16મા MCQ ની. 16મો પ્રશ્ન ધ્યાનથી જુઓ, કયા સંયોજનમાં 1 ડિગ્રી, 2 ડિગ્રી, 3 ડિગ્રી અને 4 ડિગ્રી કાર્બન પરમાણુ આવેલા છે? ચારે ચાર આવેલા હોવા જોઈએ. ધ્યાનથી પ્રશ્ન એક વાર જોઈ લો, મહત્વનો છે, શાંતિથી. ચલો સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. કઈથી દેખાશે આપણને બેટા? 1 ડિગ્રી 2 3 5 ડાયમિથાઇલ પેન્ટેન. એટલે આપણે અહીંયા બંધારણ દોરવાનો પ્રયત્ન કરીએ તો 2 3 5 ડાયમિથાઇલ, બરાબર? એટલે અહીંયા 5 તો આવે નહીં કારણ કે ડાય આપેલા છે, એટલે અહીંયા થોડી ભૂલ હશે, યાદ રાખજો. બીજા અને ત્રીજા નંબરના કાર્બન પર મિથાઇલ છે, એટલે અહીંયા આપણે મિથાઇલ કરી દઈએ. તો અહીંયા જો 1 ડિગ્રી, આ થઈ ગયો 2 ડિગ્રી, આ થઈ ગયો 3 ડિગ્રી, આ થઈ ગયો 3 ડિગ્રી, આ થઈ ગયો 1 ડિગ્રી. અહીંયા 4 ડિગ્રી દેખાતો નથી, એટલે આ જવાબ તો આવે જ નહીં, તદ્દન વસ્તુ છે, ખોટી વસ્તુ. અહીંયા જોઈએ 1, 2, 3, 4, 5, બરાબર? ચલો, અહીંયા આપણે ક્લોરીન મૂકી દઈએ, અહીંયા આપણે મિથાઇલ મૂકી દઈએ, બરાબર? અને અહીંયા મૂકી દઈએ મિથાઇલ. તો હવે અહીંયા કાર્બનની સંખ્યા ગણવી હોય દીકરાઓ, ટુ સેકન્ડરી ડિગ્રી આપણે જોવી હોય તો કેવી રીતે જોવાય? અહીંયા 1 ડિગ્રી થાય, એક કાર્બન છે. અહીંયા આપણી પાસે 3 ડિગ્રી થઈ જશે, અહીંયા 4 ડિગ્રી થઈ જશે, આ 2 ડિગ્રી થઈ જશે અને આ 1 ડિગ્રી થશે અને આ પણ 1 ડિગ્રી થઈ. ચલો બેટા, છેલ્લા MCQ, આપણે છેલ્લા 4 MCQ છે જોઈએ અને પછી વિડીયોને અંત પર તરફ લઈ જઈશું, બરાબર છે? ચલો, 17મો પ્રશ્ન જોઈએ. BHC benzene હેક્સાક્લોરાઇડમાં પાઈ બંધની સંખ્યા જણાવો બેટા. બેન્ઝીન હેક્સાક્લોરાઇડમાં પાઈ બંધની સંખ્યા આવે દીકરાઓ, એટલે એક વસ્તુ યાર, બેન્ઝીનનું હેક્સાક્લોરાઇડ બંધારણ આવડવું જોઈએ. BHC નું બંધારણ કંઈક આ રીતનું થાય: Cl, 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 Cl અને અહીંયા પણ Cl. હવે અહીંયા ક્યાં પાઈબંધ દેખાય છે દીકરાઓ? તો પાઈબંધ ના હોય તો સંખ્યા શું આવે દીકરાઓ? 0. સીધી વસ્તુ છે, બરાબર? ચાલો, એના પછી જોઈએ દીકરાઓ. ચાલો, કયું સંયોજન આલ્કિન હેલાઇડ દર્શાવે છે? બરાબર, benzene alkyl aryl alkyne halide. Aryl એટલે શું આવશે દીકરાઓ? C6H5 આવશે. પહેલી તો વસ્તુ H6 છે, એમાંથી આપણે એક જોડી દઈશું એટલે H6 થઈ ગયા. આલ્કિન એટલે C2H4, એમાંથી એક હેલોજન જોડેલો છે દીકરાઓ અને એક બેન્ઝીન તરફ જોડાયો છે, એટલે બે હાઇડ્રોજન ઓછા કરી દો, એટલે તમે C2H2 લાવો અને હેલાઇડ એટલે આપણે લઈ લઈએ Cl. અહીંયા બધે Cl આપેલા છે, એટલે આવું બંધારણ જ્યાં દેખાય ને દીકરાઓ એ તમારું બંધારણ સાચું. અહીંયા આપણે 5 જ કરવા છે, બરાબર? C6H5 જોઈ લો ક્યાં છે. બી ઓપ્શન જે છે દીકરાઓ એ તમારો સાચો જવાબ. ઓકે, ચાલો એના પછી 19મો પ્રશ્ન ધ્યાનથી જુઓ. બેન્ઝાઇલિક હેલાઇડ નું બંધારણ કયું છે? બરાબર, બેન્ઝાઇલિક હેલાઇડ એક તો આ તો આવે જ ને, એરાઇલ હેલાઇડ છે, બરાબર? અહીંયા પણ ના આવે, સીધી વસ્તુ છે, આ તો આવે જ ને. બીજી વસ્તુ તો બેન્ઝાઇલિક હેલાઇડ આવે એટલે આપણી પાસે સી જવાબ આવશે દીકરાઓ, બેન્ઝાઇલિક હેલાઇડ. એકદમ મહત્વનું, બરાબર? એકદમ આવડે તેવો પ્રશ્ન છે. અને લાસ્ટ 20મો પ્રશ્ન દીકરાઓ આપણે વાત કરીએ કે નીચેનામાંથી કઈ આલ્કિલિન ડાયહેલાઇડ છે? આલ્કિલિન ડાયહેલાઇડ એટલે મેં થોડા સમય પહેલા જ કહ્યું હતું દીકરાઓ કે વિસિનલ ડાયહેલાઇડ જે છે ને તે આલ્કિલિન ડાયહેલાઇડ છે. તો વિસિનલ ડાયહેલાઇડ ક્યાં દેખાય છે જોઈ લો દીકરાઓ, પાસ પાસેના કાર્બન પર હેલોજન જોડાયો હોય તો એ ઓપ્શન છે બેટા કે જે આલ્કિલિન ડાયહેલાઇડ દર્શાવે છે બેટા, બરાબર. તો ચાલો દીકરાઓ, આના પછી આપણે બીજા વીડિયો જોઈશું કે જેની અંદર આપણે આનાથી આગળના પ્રશ્નો જોઈશું. જો તમને આ વીડિયો સારો લાગે તો બેટા લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર પણ કરતા રહેજો. ચાલો, જય યોગેશ્વર, જય માતાજી.